એક સમયે રાજા ભોજ નામના એક ખૂબ જ ન્યાયપ્રિય રાજા થઈ ગયા. તેઓ પોતાની પ્રજાને પોતાના સંતાનોની જેમ પ્રેમ કરતા હતા. તેમના દરબારમાં ઘણા વિદ્વાનો હતા, પણ રાજા ક્યારેય ખુશામતખોરોને નજીક આવવા દેતા નહોતા. રાજા એટલા ન્યાયપ્રિય હતા કે લોકો તેમને ભગવાનની જેમ પૂજતા અને માન આપતા. પોતાની પ્રજાના સુખ દુઃખ જાણવા માટે રાજા રાત્રે વેશ બદલીને નગરમાં ફરવા જતા. એક રાત્રે રાજા ભોજ એક ગરીબ બ્રાહ્મણની ઝૂંપડી પાસેથી પસાર થઈ રહ્યા હતા. ઝૂંપડીમાં એક નાનો દીવો સળગી રહ્યો હતો. અંદર બ્રાહ્મણ પોતાની પત્નીને કહેતો હતો કે હવે હું બહુ ઘરડો થઈ ગયો છું, શરીરમાં એટલી તાકાત નથી રહી કે મહેનત કરીને કમાઈ શકું. મારે કોઈ દીકરો પણ નથી જે કમાઈને મને ખવડાવે. હવે એક જ રસ્તો છે, રાજા ભોજના દરબારમાં જાઓ. બ્રાહ્મણીએ કહ્યું, હા સ્વામી, રાજા ભોજ ખૂબ દયાળુ છે, તેઓ આપણને જરૂર મદદ કરશે. બીજા દિવસે સવારે બ્રાહ્મણ રાજા ભોજના દરબારમાં પહોંચ્યો. રાજાને પ્રણામ કરીને તેણે કહ્યું, હે મહારાજ, હું 80 વર્ષનો વૃદ્ધ માણસ છું. આ હાલતમાં હું જાતે કમાઈ શકતો નથી. કહેવાય છે કે દીકરો વૃદ્ધાવસ્થાનો સહારો હોય છે, પણ મારું કમનસીબ છે કે મારે કોઈ સહારો આપવાવાળો દીકરો નથી. હવે તો બે ટંકનું ભોજન મેળવવું પણ મુશ્કેલ છે. રાજા ભોજને તો આગળની રાત્રે જ બ્રાહ્મણની ગરીબી વિશે ખબર પડી ગઈ હતી. તેથી તેમણે બ્રાહ્મણને 100 સોના અને ચાંદીના સિક્કા આપ્યા. બ્રાહ્મણ ખુશ થઈ ગયો. હવે એની પાસે એટલું ધન હતું કે તે આરામથી જીવી શકે. બ્રાહ્મણ ખુશીથી ઘરે પહોંચ્યો અને પૈસા લાકડાના બોક્સમાં મૂક્યા.
પણ રાત્રે એક વિચિત્ર ઘટના બની. સવારે જ્યારે બ્રાહ્મણે પેટી ખોલી તો બધા પૈસા ગાયબ હતા. બ્રાહ્મણ વિચારવા લાગ્યો કે ઘરના દરવાજા તો બંધ હતા, તો કોઈ અંદર કેવી રીતે આવ્યું અને પૈસા ક્યાં ગયા? ચિંતિત થઈને તે ફરીથી રાજા ભોજના દરબારમાં પહોંચ્યો અને રાતની બધી વાત કરી. રાજાએ એને ફરીથી 100 સોના અને ચાંદીના સિક્કા આપ્યા. બ્રાહ્મણ ફરીથી ખુશ થયો. હવે તે પૈસાથી તે નવું ઘર પણ બનાવી શકતો હતો. પણ નસીબમાં કંઈક બીજું જ લખ્યું હતું. રાત્રે બ્રાહ્મણ ગાઢ નિંદ્રામાં હતો. તેણે સપનામાં જોયું કે રાજા ભોજ તેને કહી રહ્યા હતા, હે બ્રાહ્મણ દેવતા, રાજ્ય ઉપર મોટું સંકટ આવ્યું છે. તેથી સવારે મેં જે પૈસા આપ્યા હતા એ પાછા લેવા આવ્યો છું. ખુશી ખુશી તેણે રાજાને પૈસા પાછા આપી દીધા. સવારે ઉઠીને બ્રાહ્મણે જોયું કે આજે પણ પેટીમાંથી પૈસા ગાયબ હતા. બ્રાહ્મણને સમજાયું નહીં કે સપનામાં પાછા આપેલા પૈસા ખરેખર કેવી રીતે ગાયબ થઈ ગયા. ગરીબ બ્રાહ્મણ ફરીથી રાજા ભોજના દરબારમાં પહોંચ્યો અને રાજાને આખી ઘટના કહી દીધી. રાજાને ખૂબ આશ્ચર્ય થયું. રાજાએ પોતાના ખજાનચીને બ્રાહ્મણને ફરીથી 100 સોના અને ચાંદીના સિક્કા આપવાનો આદેશ આપ્યો. બ્રાહ્મણ ખુશીથી ઘરે ગયો. બ્રાહ્મણનો ભેદ ઉકેલવાનું રાજા ભોજે મનોમન નક્કી કર્યું. આજે રાત્રે તેઓ પોતે જ બ્રાહ્મણની ઝૂંપડીમાં જશે અને બધું પોતાની આંખોથી જોશે. રાત્રે જ્યારે રાજા બ્રાહ્મણની ઝૂંપડીમાં પહોંચ્યા ત્યારે રાત્રિના ત્રીજા પ્રહરે જે ઘટના બની તે જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજાએ જોયું કે એક વ્યક્તિ બરાબર એમના જેવો જ દેખાતો હતો.
તે બ્રાહ્મણની ઝૂંપડીમાં પહોંચ્યો અને એના પૈસા પાછા માંગવા લાગ્યો. આ જોઈને રાજા ભોજ પોતાની જાતને રોકી શક્યા નહીં. રાજા પોતાના જેવા દેખાતા માણસ પાસે ગયા અને કહ્યું કે મહારાજ, તમે કોણ છો જે આ ગરીબ બ્રાહ્મણને હેરાન કરો છો? તમે રાજા નથી, હું રાજા છું. તમે આમ શા માટે કરો છો? તમે બ્રાહ્મણને દુખી કરો છો અને મને બદનામ કરો છો. પેલા માણસે રાજાને કહ્યું, હે રાજન, તને ખબર નથી કે આ ગરીબ બ્રાહ્મણ પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યો છે. આ બ્રાહ્મણના પૈસા કાં તો ગાયબ થઈ જશે અથવા એનું બનાવેલું ઘર પડી જશે. તે આ પૈસાનો ઉપયોગ કરી શકશે નહીં, કારણ કે સુખ એના નસીબમાં નથી. હે રાજન, દરેક વ્યક્તિને તેના પૂર્વ જન્મના કર્મોનું ફળ મળે છે. આ બ્રાહ્મણની ગરીબી તેના પૂર્વ જન્મના કર્મોના કારણે જ છે. રાજા ભોજે કહ્યું, હે મહારાજ, એમાં કોઈ શંકા નથી, પણ હું તમને વિનંતી કરું છું કે તેને કોઈ સજા ન આપો. હું એના કર્મોની સજા ભોગવવા તૈયાર છું. રાજાએ ખૂબ વિનંતી કરી. પછી રાજાના જેવા દેખાતા વ્યક્તિએ કહ્યું, હે રાજન, દરેકને નસીબની સજા મળે છે. માણસ કર્મો અને નસીબનો ગુલામ છે. તારે પણ તારા પૂર્વજન્મના કર્મોનું ફળ ભોગવવું પડશે. એમાંથી કોઈ બચી શકતું નથી. આ દુનિયામાં દરેકને કુદરત સાથે લડવું પડે છે. કુદરત જ દરેકને સારી અને ખરાબ તકો પૂરી પાડે છે. કર્મોનો ખેલ ખૂબ જ વિચિત્ર છે. આટલું કહીને રાજા જેવો દેખાતો વ્યક્તિ અદૃશ્ય થઈ ગયો.
એક દિવસ રાજા ભોજ પોતાના સૌથી શક્તિશાળી ઘોડા ઉપર સવાર થઈને શિકાર માટે જંગલમાં ગયા. કેટલાક સૈનિકો પણ રાજા સાથે હતા. તેઓ આખો દિવસ શોધખોળ કરતા રહ્યા અને એમના રાજ્યની સરહદ પર પહોંચી ગયા. રાજાના સૈનિકો પાછળ રહી ગયા અને ઘોડો એક ઊંચી ટેકરી ઉપરથી કૂદી પડ્યો. રાજા ભોજ ઘોડા ઉપરથી પડી ગયા અને બેભાન થઈ ગયા. તેમનો મુગટ પણ નીચે પડી ગયો. જ્યારે રાજા ભોજને ભાન આવ્યું ત્યારે તેમણે જોયું કે તેઓ પડોશી રાજ્યના સૈનિકોની કસ્ટડીમાં હતા. સૈનિકોએ એમને પૂછ્યું કે તેઓ કોણ છે અને અહીં કેવી રીતે આવ્યા? રાજા મૂંગા રહ્યા અને કોઈ જવાબ ન આપ્યો. એટલે સૈનિકોએ તેમને હુમલો કરનાર દુશ્મન સમજીને માર માર્યો અને ઘાયલ કર્યા પછી શહેરની બહાર એક નિર્જન જગ્યાએ ફેંકી દીધા. બરાબર એ જ સમયે એ જ રાજ્યનો રહેવાસી ગંગુ તેલી ત્યાંથી પસાર થતો હતો. એની નજર રાજા ઉપર પડી. તે ઘાયલ રાજાને ઉપાડીને પોતાના ઘરે લઈ ગયો. ગંગુ તેલીએ રાજાના ઘા ઉપર પાટો બાંધ્યો અને તેમને સાજા કર્યા. જ્યારે રાજા ભાનમાં આવ્યા ત્યારે તેમણે પોતાનો જીવ બચાવનારને જોયો, પણ રાજા બોલી શકતા નહોતા. રાજાને જોઈને ગંગુ તેલી સમજી ગયો કે આ કોઈ મોટો માણસ છે, પરંતુ એને નસીબના કારણે દુશ્મન સમજીને મારવામાં આવ્યો છે. 9 દિવસ પછી રાજા ભોજ સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયા. પણ રાજા ભોજ એવું જાણતા હતા કે જો સત્ય જાહેર થશે તો આ રાજ્યનો રાજા તેમને દુશ્મન ગણીને જેલમાં પૂરી દેશે. એટલે રાજા ચૂપ જ રહ્યા.
ગંગુ તેલીએ રાજાને કોલસો દળવાનું કામ સોંપ્યું. રાજાએ તે સ્વીકાર્યું. ગંગુ પોતે પણ રાજા સાથે કોલસો પીસતો હતો, પણ કોલસાની વચ્ચે હીરા ચમકે છે અને ઘોર અંધારામાં પણ એક તણખો ચમકતો દેખાય છે. રાજાના વિશાળ હાથ, પહોળી છાતી, ચમકતું કપાળ જોઈને ગંગુ તેલીએ અનુમાન લગાવ્યું કે એનો નોકર કોઈ સામાન્ય વ્યક્તિ નથી. રાજા ભોજને પોતાનો જીવ બચાવનારનું ઋણ ચૂકવવું હતું, એટલે સંપૂર્ણપણે સ્વસ્થ થયા પછી રાજાએ પોતાનો ભેદ જાહેર ન કર્યો. એક દિવસ રાજા ગીત ગાઈ રહ્યા હતા, ત્યારે ત્યાં તેલ લેવા આવેલા ગામ લોકોએ રાજાનું ગીત સાંભળ્યું. રાજાના મધુર અવાજે બધાને ખુશ કર્યા. પછી જ્યારે પણ રાજા કોઈ ગીત ગાય ત્યારે ગંગુ તેલી સાથે બધા ગીતનો આનંદ માણતા. તે દેશના રાજા પણ સંગીતના બહુ શોખીન હતા. તેમની રાજકુમારી પણ સંગીત શીખી રહી હતી. તે રાજ્યના રાજાના દરબારમાં ગાન નૃત્ય થતું અને ગાયકોને યોગ્ય પુરસ્કાર પણ મળતા. રાજાના દરબારમાં એક મોટો સંગીત કાર્યક્રમ હતો. શ્રેષ્ઠ સંગીતકારની પસંદગી થવાની હતી. ગંગુ તેલીએ પોતાના માણસ રાજા ભોજને કોઈ પણ રીતે તૈયાર કર્યા અને નિયત સમયે રાજા ભોજ પોતાના માલિક ગંગુ તેલીને લઈને દરબારમાં પહોંચ્યા. રાજા ભોજ સાદા વસ્ત્રોમાં હતા, પણ એમના શરીરમાંથી એક તેજ ઝળકતું હતું. દરબારમાં ચારેય બાજુ આનંદ અને ઉલ્લાસ હતો. મોટા મોટા ગાયકોએ પોતાના ગીતો ગાયા, પણ રાજાની પુત્રી રાજકુમારી વસુંધરા હજી પણ શ્રેષ્ઠ ગાયકની શોધમાં હતી.
અંતે એક ખૂણામાં બેઠેલા ગંગુ તેલીએ રાજા ભોજ તરફ સંગીત માટે ઈશારો કર્યો. રાજા ભોજ ઊભા થતા જ તેમણે બધાને હાથ જોડીને અભિવાદન કર્યું અને મંચ તરફ ચાલ્યા ગયા. રાજા ભોજે પોતાને ગંગુ તેલીના સેવક તરીકે ઓળખાવ્યા અને વીણા હાથમાં લીધી અને ગાવાનું શરૂ કર્યું. દરબારમાં બેઠેલા બધા લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. ચારેય બાજુથી વાહ વાહના અવાજો આવવા લાગ્યા. રાજકુમારીએ મહાન ગાયક, શ્રેષ્ઠ ગાયક એવી બૂમો પાડવાનું શરૂ કર્યું. રાજા અને દરબારીઓને પહેલી વાર ખુલ્લા મેળાવડામાં રાજકુમારીને આ રીતે બૂમો પાડતા સાંભળીને બહુ વિચિત્ર લાગ્યું. જાણે સંગીતના જાદુએ રાજકુમારી ઉપર જાદુ કર્યો હોય તેમે ઊભી થઈ અને ફરીથી બૂમો પાડવા લાગી, આ મારો ગાયક છે, આ શ્રેષ્ઠ સંગીતકાર છે, આ સંગીતકાર છે. રાજા માનતા નહોતા કે રાજકુમારી આ રીતે એક સામાન્ય માણસને સ્વીકારશે. તે સભામાં તેને પોતાના તરીકે સ્વીકારવાનો અને વિજેતાનો અર્થ રાજકુમારીનો જીવનસાથી બનવાનો હતો. રાજાએ રાજકુમારીને કહ્યું કે વંશાવળી જાણ્યા વિના તારે આવું કેવું યોગ્ય નથી, કારણ કે તું કોઈ સામાન્ય છોકરી નથી, તું આ રાજ્યની રાજકુમારી છે. રાજકુમારીએ કહ્યું, પિતાજી, તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તે એક ઉમદા વંશનો સદાચારી રાજકુમાર છે, તમારે એની કસોટી કરવી જોઈએ. રાજકુમારી વસુંધરાએ પૂરા આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, કારણ કે રાજકુમારીના હૃદયે કહ્યું હતું કે તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી.
રાજા સિદ્ધરાજના દરબારમાં વિદ્વાન લોકોની કોઈ કમી નહોતી. ચાર વિદ્વાન માણસો ધર્મદેવ, કર્મદેવ, તપદેવ અને પુણ્યદેવ ત્યાં બેઠા હતા. રાજાએ દરબારીઓને સંબોધીને કહ્યું, હે વિદ્વાનો, આપણે આ યુવાનની ઓળખ એના ગુણોથી જ જાણી શકશું. વસુંધરાને ગમતો શ્રેષ્ઠ ગાયક ફક્ત અમારા ચાર વિદ્વાનો જ પસંદ કરશે. આપણે પોતે આ ચાર વિદ્વાનોને તે યુવાન વિશે પૂછપરછ કરશું. સૌ પ્રથમ સિદ્ધરાજે વિદ્વાન ધર્મદેવને પૂછ્યું કે હે ધર્મદેવ, આ આર્યવર્તમાં સૌથી ધાર્મિક યુવાન કોણ છે? ધર્મદેવે કહ્યું, મહારાજ, તમે પોતે જ્ઞાનનો ભંડાર છો, પણ જ્યાં સુધી મને જ્ઞાન છે ત્યાં સુધી એક નગરના રાજકુમાર રાજા ભોજ સૌથી ધાર્મિક છે. તેમણે મહાન ધાર્મિક કાર્યો કર્યા છે. સમગ્ર જનતા તેમને દેવતાની જેમ પૂજે છે. રાજા સિદ્ધરાજે તપદેવને બીજો પ્રશ્ન પૂછ્યો કે હે તપદેવ, કૃપા કરીને મને કહો કે તમે આ પૃથ્વી ઉપર કયા યુવાનને તપસ્વી માનો છો? તપદેવે કહ્યું કે મહારાજ, ફક્ત રાજા ભોજ જ ઘણા યુદ્ધોમાં જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાઈને વિજય બન્યા છે. આવા બહાદુર માણસને મૃત્યુ પણ સરળતાથી આવી શકતું નથી. રાજા સિદ્ધરાજે કર્મદેવને ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે કૃપા કરીને મને કહો કે આ પૃથ્વી ઉપર કયા યુવાન પાસે સારા કાર્યો છે? કામદેવે કહ્યું કે મહારાજ, જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી રાજા ભોજના કાર્યો બહુ સારા છે. રાજા સિદ્ધરાજે પુણ્યદેવને છેલ્લો પ્રશ્ન પૂછ્યો કે હે પુણ્યદેવ, કૃપા કરીને મને કહો કે એવો કયો સદગુણી યુવાન છે જે આપણા દરબારમાં આવીને આપણી સામે આપણી રાજકુમારીનો હાથ પકડી શકે?
પુણ્યદેવે સ્પષ્ટતા કરી કે મહારાજ, આ પૃથ્વી ઉપર ફક્ત રાજા ભોજ જ આટલો સદગુણી આત્મા છે. તેમના ગુણોની ઘણી વાર્તાઓ છે અને એ સૌથી મહાન છે. હવે આખા દરબારમાં શાંતિ હતી કે આ યુવાનનું શું થશે? પણ એ યુવાન એકદમ શાંત અને ગંભીર હતો. રાજાએ તે યુવાનને કહ્યું કે તું ચોક્કસ સારો કલાકાર છે, પણ તે અમારા દરબારના સભ્યોનો નિર્ણય તો સાંભળ્યો જ હશે. મને ખબર નથી કે દીકરી અચાનક દરબારમાં કેવી રીતે હાજર થઈ અને આટલું અભદ્ર વર્તન એણે કેમ કર્યું. અમારી દીકરી ફક્ત રાજકુમાર ભોજ માટે જ યોગ્ય છે. આપણા વિદ્વાનોના મતે રાજા ભોજમાં ચારેય ગુણો ધર્મ, કર્મ, તપ અને સદાચાર હાજર છે. તે યુવકે કહ્યું, ના મહારાજ, કૃપા કરીને મને માફ કરો. ભોજના ગુણો કરતા પણ એક મોટી શક્તિ છે, જે મહાન વ્યક્તિઓને પણ પોતાના નિયંત્રણમાં રાખે છે. રાજા સિદ્ધરાજે બૂમ પાડીને કહ્યું, તમે અમારા વિદ્વાનોનું અપમાન કરો છો. શું ધર્મ, કર્મ, તપ અને સદાચારથી મોટી કોઈ શક્તિ છે? યુવાન, તને ખબર નથી કે આપણા વિદ્વાનોનો અનાદર કરવાની સજા શું છે? તે યુવાન બોલ્યો કે મહારાજ, ખરાબ કાર્યો માટે સજા મળે છે, સત્ય બોલવા માટે નહીં. સત્ય બોલવા માટે પુરસ્કાર મળે છે. યુવાનના શબ્દો સાંભળીને આખી સભા જયઘોષથી ગુંજી ઉઠી. એનો અર્થ શું થાય છે? રાજા સિદ્ધરાજે કહ્યું, કેવું ઇનામ?
યુવકે કહ્યું કે મહારાજ, ભાગ્ય એ કર્મ, ધર્મ, તપ અને સદ્ગુણ કરતા પણ મોટી શક્તિ છે. રાજા ભોજમાં આ બધા ગુણો હોવા છતાં અહીં અને ત્યાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, પણ ભાગ્ય બહુ જ મજબૂત છે. કોઈ પણ વ્યક્તિ ભાગ્યને ટાળી શકતું નથી. રાજા સિદ્ધરાજે કહ્યું, તો તમે રાજકુમાર ભોજ છો? યુવાને કહ્યું, હા મહારાજ, હું જ રાજા ભોજ છું. આ બધો ભાગ્યનો ખેલ છે. આજે હું તમારા બધા વચ્ચે છું. ભોજે બ્રાહ્મણ અને શિકારની આખી વાર્તા કહી સંભળાવી અને કહ્યું કે હે મહારાજ, તમારા સૈનિકોએ મને મારીને ફેંકી દીધો, પણ મારા જીવનદાતા ગંગુ તેલીનો હું આભાર માનું છું કે જેમણે મારો જીવ બચાવ્યો. પણ તેમને મારો પરિચય આપ્યા વિના મેં તેમની વાત સ્વીકારી. સમગ્ર સભામાં આનંદનું વાતાવરણ હતું. સમગ્ર સભા રાજા ભોજ માટે જયઘોષ કરવા લાગી. આ સાથે જ રાજકુમારી વસુંધરાએ રાજા ભોજના ગળામાં માળા પહેરાવી અને એમના લગ્ન થયા. રાજા ભોજના લગ્ન બધી વિધિઓ સાથે થયા.